નમસ્કાર, ડીટી ન્યૂઝના તમામ વ્યુઅર્સને આજે અમે લઈ આવ્યા છે એક અત્યંત સનસનાટીભર્યા અને રહસ્યમય કિસ્સાની વિગતો. દાહોદ જિલ્લાના પેથાપુર ગામમાં નર્સ સોનલબેનની ક્રૂર હત્યા અને તે જ ગામના શિક્ષક મનોજ ઉર્ફે ભોલા વાલ્મીકીના રહસ્યમય આપઘાતે આખા વિસ્તારમાં ખળભળાટ મચાવી દીધો છે. આ બંને ઘટના વચ્ચે પ્રેમ સંબંધની કડીઓ જોડાતા પોલીસે વ્યાપક તપાસ શરૂ કરી છે. ચાલો જાણીએ વિગતવાર આ કિસ્સા વિશે. શનિવારે વહેલી સવારે ગોવિંદ ગુરુ લીમડી તાલુકાના પેથાપુર ગામમાં પાણિયા તળાવના કાંઠે એક યુવતીની લાશ લોહી લુહાણ હાલતમાં મળી આવી. આ લાશની ઓળખ રણિયાર ઇનામી ગામની વતની અને વરોડ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં સ્ટાફ નર્સ તરીકે ફરજ બજાવતી સોનલબેન પણદા તરીકે થઈ. તેમના ગળાના ભાગે તીક્ષ્ણ હથિયારથી ઘા ઝીકી નિર્મમ હત્યા કરવામાં આવી હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે. આ હત્યાની પદ્ધતિ અત્યંત કરણપી અને વિચારણીય છે, જેમાં હત્યારાએ ડોક વાઢી નાખી હોવાનું જણાય છે. ઘટનાની જાણ થતાં ચાકલિયા પોલીસ સ્ટેશનના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા અને પ્રાથમિક રીતે અકસ્માતે મોત તરીકે કેસ દાખલ કર્યો, પરંતુ તપાસ આગળ વધતા આને હત્યા તરીકે જાહેર કરવામાં આવી. દાહોદ જિલ્લા પોલીસ વડા, DYSP, local crime branch, SOG અને એફએસએલની ટીમો તાત્કાલિક સ્થળ પર પહોંચીને વ્યાપક તપાસ શરૂ કરી. ડોગ સ્કોડની મદદથી આસપાસના વિસ્તારમાં તલસ્પર્શી તપાસ કરવામાં આવી રહી છે. મૃતદેહ પર અનેક ઈજાઓ અને જાતીય હિંસાના નિશાનો જોતા દુષ્કર્મની પ્રબળ આશંકા વ્યક્ત કરવામાં આવી છે. આને ધ્યાનમાં રાખી સોનલબેનના મૃતદેહને પેનલ પોસ્ટમોર્ટમ માટે દાહોદ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે, જ્યાં વિગતવાર તબીબી તપાસ કરવામાં આવશે. આ ઘટના પરથી ખળભળાટ મચી રહ્યો હતો ત્યારે જ બીજી ચોંકાવનારી ખબર સામે આવી. પેથાપુર ગામના જ શિક્ષક મનોજ ઉર્ફે ભોલા વાલ્મીકીની લાશ મધ્યપ્રદેશના ઝાબુઆ જિલ્લામાં રંગપુરા ગામના ડેમ નજીક બાવળના ઝાડ પર લટકતી હાલતમાં મળી આવી. આ સ્થળ પેથાપુરથી લગભગ 60 કિલોમીટર દૂર છે. ઝાબુઆ પોલીસને તેમની મોટરસાયકલ પણ નજીકથી મળી આવી અને તેમના ખિસ્સામાંથી મળેલા ફોન નંબરના આધારે તેમની ઓળખ થઈ અને આપઘાત તરીકે જોવામાં આવી રહ્યો છે, પરંતુ તેનું રહસ્ય સ્વરૂપ તપાસને વધુ જટિલ બનાવે છે. પોલીસની તપાસમાં સામે આવ્યું છે કે સોનલબેન અને ભોલા વાલ્મીકી વચ્ચે પ્રેમ સંબંધ હતો. સોનલબેનના પરિવારજનોએ અંગે પોલીસને જાણ કરી અને ભોલાને શંકાસ્પદ તરીકે નામ આપ્યું છે. ઝાલોદના ડીવાયએસપી ડીઆર પટેલે જણાવ્યું કે ચાકલિયા પોલીસ સ્ટેશનની હદમાં પરથમપુર ગામે તળાવ પાસે એક મહિલાનો મૃતદેહ હત્યા કરેલ હાલતમાં મળી આવ્યો હતો. તેની ઓળખ વરોડ પીએચસીની સ્ટાફ નર્સ સોનલબેન તરીકે થઈ છે. તેમના પિતા નારસિંહ પણદાની ફરિયાદના આધારે હત્યાનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. પ્રાથમિક પૂછપરછમાં સોનલબેન અને ભોલા વચ્ચે પ્રેમ સંબંધ હોવાનું સામે આવ્યું છે અને અમે આ બંને કિસ્સાઓને જોડી તપાસ કરી રહ્યા છે. આ ઘટનાએ પેથાપુર અને આસપાસના વિસ્તારોમાં અફવાઓ અને અટકળોનું વાતાવરણ ફેલાવી દીધું છે. પોલીસે અનેક પડકારોનો સામનો કરવો પડી રહ્યો છે, કારણ કે બંને ઘટના વચ્ચેનું અંતર 60 કિમીનું છે અને અલગ રાજ્યોની પોલીસનો સમન્વય જરૂરી છે. Mobile call detail, CCTV footage અને સાક્ષીઓના નિવેદનોની તપાસ ચાલુ છે. સ્થાનિક લોકોમાં મહિલાઓની સુરક્ષા અંગે ચિંતા વ્યક્ત થઈ રહી છે અને તેઓ પોલીસને વહેલી તકે ગુનેગાર પકડવાની માંગ કરી રહ્યા છે. આ ઘટના પરથી એક વાત સ્પષ્ટ છે કે ગ્રામીણ વિસ્તારોમાં પણ ક્રાઇમના કિસ્સાઓ વધી રહ્યા છે અને તેને રોકવા માટે વધુ સજાગતા અને મજબૂત પોલીસિંગની જરૂર છે. પોલીસ અધિકારીઓએ જણાવ્યું છે કે તેઓ આ કિસ્સાને પ્રાથમિકતા આપીને તપાસ કરી રહ્યા છે અને ટૂંક સમયમાં વધુ વિગતો જાહેર કરશે.
દાહોદ જિલ્લાના ચાકલિયા પોલીસ સ્ટેશન ખાતે આવેલ પ્રથમપુર ગામે તળાવ પાસે ગઈકાલે એક મહિલાની ડેડ બોડી હત્યા કરેલી હાલતમાં મળેલી હતી, જે અનનોન ડેડ બોડી હોય જે બાબતે તપાસ કરતા આ જે મરનાર દીકરી છે એ સોનલબેન પણદા વડોદ ખાતે આવેલ પીએચસી સેન્ટરમાં સ્ટાફ નર્સ તરીકે ફરજ બજાવતી હતી. જે દરમિયાન આ ઓળખ બાબતે એમના પિતાજીનો સંપર્ક કરતા એમના પિતાજી નારસિંહભાઈ નાઓને આ જે મરનારની ડેડ બોડી બતાવતા એ પોતાની દીકરી હોવાનું પ્રસ્થાપિત થયેલ, જે અનુસંધાને એમના પિતાશ્રીની હત્યાના બનાવ અંગેની ફરિયાદ ચાકલિયા પોલીસ સ્ટેશન ખાતે ભારતીય ન્યાય સંહિતાની કલમ 103 મુજબ દાખલ કરવામાં આવેલ અને હાલ આ ગુનાની તપાસ ચાલુમાં છે. પ્રાથમિક દ્રષ્ટિએ એમના પરિવારજનોની પૂછપરછમાં એમણે જાણ કરેલ કે આ જે મરનાર દીકરી છે સોનલને આ પેથાપુર ગામે રહેતા ભોલો વાલ્મીકી સાથે સંબંધ હોવાની પ્રાથમિક દ્રષ્ટિએ જાણકારી મળેલ અને આજે ભોલાનું પણ ગઈકાલે ઝાબુઆ ખાતે ફાંસો ખાઈ ગયેલી હાલતમાં ડેડ બોડી મળી આવેલ હતી અને હાલ શકદાર તરીકે એમના પરિવારજનોએ આ વાલ્મીકી ભોલાનું નામ એફઆઈઆરમાં જણાવેલ છે.
જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, કમેન્ટમાં તમારા વિચારો શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પ્રેસ કરો, જેથી તમને નવી અપડેટ્સ પહેલા મળે.